સિલિન્ડર બ્લાસ્ટ બાદ ઘરમાં વિકરાળ આગ લાગી હતી જેમાં ઘરની તમામ ઘરવકરી અને કિંમતી સામાન બળીને રાખ થઈ ગયો છે મકાનના માળખાને પણ નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે ઘટનાની જાણ થતાં આજે સારકુંડલા નગરપાલિકા ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો સાવચેતીના ભાગરૂપે પીજીવીસીએલની ટીમ દ્વારા વિસ્તારનો વીજ પુરવઠો તાત્કાલિક કાપી નાખવામાં આવ્યો હતો જેથી મોટી હોનારત ટળી હતી બનાવની ગંભીરતા જોતા ઇન્ડિયન એરોગ એજન્સીના ના શેઠ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું હાલ સંબંધિત તંત્ર દ્વારા બ્લાસ્ટના કારણો અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે જોશી દાદા કરીને મકાન છે ગેરેજવાળા એમનું મકાનની અંદર અસર ન હતા આગ લાગતા શોર્ટ સર્કિટના કારણે ગેસ કઈ કંપની હશે તે ખબર ઇન્ડિયન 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 કંપનીનો બાટલો ફાટ્યો અંદર લોકો અરોડિયા બનાવતા હતા ખુશીનો માહોલ હતો એ દરમિયાન મારી તાબડતો ભાગીને બહાર આવ્યા કોઈ જીવની મનુષ્યને કોઈ તકલીફ નથી થઈ પણ જે માડીનો ગભરાટ હતો એ જો રાખી અને જાતે તમારા મિત્ર પાંડેજી અને આજુબાજુના એરિયા વાળા તાત ખાલી ડોલું લઈ અને આ આગને બુજાવવાનો પ્રયાસ કર્યો નેવું ટકા જેટલી યાદ આગ બુજાઈ ગયા પછી આ જે ફાયર બ્રિગેડ છે એને ફોન કર્યા બધા આવ્યું છે વહેલું આવ્યું પણ કોઈને એવી ખબર નહોતી કે ફાયર બ્રિગેડ જાણ કરી દાદા દાજી દાદા દાજી ગયા દાદા પોતે જે મારા મકાન માલિક છે એ પણ દાજી ગયા છે આવી ઘણી નુકસાન છે એટલે કે ઇન્ડિયન ગેસવાળાને વિનંતી કે તમારું કામ નબળું છે એ સાબિત થાય છે અને ફાયર બ્રિગેડ તાત્કાલિક આવું છું તો જાણ કરી છતાંય થોડુંક લેટ થયું હવે આ સમયે ઇન્ડિયન ગેસ વાળા ને અમે વખોડી કાઢી હતી